વિકાસ પ્રોજેક્ટ્સમાં સંપાદિત થયેલી જમીનના ખેડૂતો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ખેડૂત પ્રમાણપત્ર ન મેળવવાને કારણે ખેડૂત મટી ગયેલા ધરતીપુત્રો ફરી બની શકશે ખેડૂત. સરકારના ઠરાવ બાદ પ્રમાણપત્ર મળ્યાની તારીખથી 2 વર્ષમાં જ ખરીદવી પડશે જમીન. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસના 6000 કરોડના કૌભાંડમાં તપાસ થઈ તેજ. આરોપી મયુર દરજી 2 દિવસના રિમાન્ડ પર. અન્ય 6 આરોપીઓને મોકલાયા જ્યુડિશિયલ કસ્ટડીમાં. ભૂપેન્દ્રસિંહ ઝાલા હજુ પોલીસ ઝડપથી દૂર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસના ઓડિશાના પ્રવાસે. સાંસદો, ધારાસભ્યો અને પદાધિકારીઓ સાથે કરશે બેઠક. જાહેર સભાને પણ કરશે સંબોધિત. સંસદના બંને ગૃહમાં વિપક્ષનો હોબાળો યથાવત. રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી સોમવાર સુધી થઈ સ્થગિત. સ્પીકર અને સભાપતિએ વ્યક્ત કરી નારાજગી. વિપક્ષે કહ્યું, ચર્ચાથી ભાગે છે સરકાર, તો વિપક્ષ ચર્ચામાં ભાગ લેવા ન માંગતું હોવાની સરકારે કરી વાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે બેઠક બાદ આજે મહારાષ્ટ્રમાં મહાયુતિની મહત્વની બેઠક. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અંગે આજે લેવાઈ શકે છે મહત્વનો નિર્ણય. ઉત્તર પ્રદેશના સંબલ મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય. સ્થાનિક કોર્ટમાં ચાલતી સુનાવણી પર સુપ્રીમ કોર્ટે લગાવી વચગાળાની રોક. ઉત્તર પ્રદેશ સરકારને શાંતિ સુનિશ્ચિત કરવા કોર્ટની અપીલ. આદિવાસીઓના ઉદ્ધારક એવા અમૃતલાલ ઠક્કરની આજે 155મી જન્મજયંતિ. ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલા તેમના તૈલચિત્રને અધિકારી કર્મચારીઓએ અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. સપ્તાહના અંતિમ દિવસે શેરબજારમાં તેજી. બીએસઈનો સેન્સેક્સ 759 પોઈન્ટ વધીને 79,863 પર, તો નિફ્ટી 216 પોઈન્ટ વધીને 24,131 પર રહ્યો બંધ. ફાર્મા અને મીડિયાના શેરોમાં તેજી, તો સોના ચાંદીના ભાવમાં પણ નોંધાયો વધારો.